મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, મને રેગ્યુલર ફેસબુકની તરફથી ફેસબુકની અંદર ક્રોસ પોસ્ટ બોનસ મળી રહ્યું છે મિત્રો. તો તમે પણ ફેસબુકની અંદર ક્રોસ પોસ્ટ બોનસ જે છે એ કઈ રીતે લઈ શકો છો મિત્રો? મને રેગ્યુલર વન ડોલરનું ક્રોસ પોસ્ટ મળી રહ્યું છે. એક કમ્પ્લીટ કરું છું તો વાંહે બીજું આવી જ જાય છે મિત્રો. ક્રોસ પોસ્ટ જે બોનસ છે વન ડોલરનું કન્ટિન્યુ મને મળી રહ્યું છે. તો ફેસબુકની અંદર ક્રોસ પોસ્ટ જે બોનસ છે એ કઈ રીતે મેળવવું મળે? તો એની માટે સૌથી પહેલા તમારે શું કરવાનું છે? તમે તમે જે વિડીયોઝ અપલોડ કરો છો મિત્રો, એ તમારે ફેસબુકમાં પણ અપલોડ કરવાનો છે ને અને ઇન્સ્ટાગ્રામમાં પણ અપલોડ કરવાનો છે. બંનેમાં તમે રેગ્યુલર વિડીયોઝ અપલોડ કરતા રહેશો તો ફેસબુક તમને પણ ક્રોસ પોસ્ટ બોનસ જલ્દી આપશે. મને રેગ્યુલરલી જે છે ક્રોસ પોસ્ટ બોનસ જે છે ફેસબુક હવે આપવા મળ્યું છે મિત્રો. તો આ એક ખારી સારી એક ખુશીની વસ્તુ છે કે ભાઈ ફેસબુક જે છે એ હવે ઇન્સ્ટાગ્રામમાંથી પણ પૈસા આવી રહ્યા છે એવું કહી શકાય મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયોઝ અપલોડ કરીએ છીએ એ ઓટોમેટિક જે છે એ ફેસબુકમાં અપલોડ થઈ જતા હોય છે, એનું પેમેન્ટ પણ હવે આપણને મળી રહ્યું છે મિત્રો. તો આની વિશે તમારે શું કહેવું છે અને ડિટેલમાં આની વિશે તમારે શીખવું હોય તો કમેન્ટ કરી દેજો. ડેફિનેટલી એક લોંગ વિડીયોઝ લઈને આની માટે આવીશ મિત્રો.